આ છે અમારો પાટણનો ધરોહર સહસ્ત્રલિંગ તળાવ. જય સિદ્ધરાજ જયસિંહ પાટણના જે રાજવી હતા મમતા કો, એમણે બનાવેલું છે. આ બહુ ઐતિહાસિક જગ્યા છે અને અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. તો આ ચારે બાજુ ત્યાં વાડો વાડ કરેલી છે મજબૂત, અને વર્ષોથી પ્રાચીન કાળથી આ જગ્યા સુરક્ષિત છે. અહીં દેશ વિદેશ, ગુજરાત નહીં, ભારત નહીં પણ વિદેશથી પણ લોકો અહીં મુલાકાત માટે આવતા હોય છે. તો આજે આપને અમે અમારું પાટણનું પ્રખ્યાત સહસ્ત્રલિંગ તળાવ આપને બતાવી રહ્યા છીએ. આ હોય કોક છે લ્યા.
અહીં કહેવાય છે કે રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા અહીં એકી સાથે એક હજાર શિવલિંગોની પૂજા થતી હતી. એ આ પાટણની ધરોહર સહસ્ત્રલિંગ તળાવ છે. એક હજાર શિવલિંગના નામ ઉપરથી આ જગ્યાનું નામ સહસ્ત્રલિંગ તળાવ પડેલ છે.
ના કહેવાય કશું, લેડીઝને કોઈ ના કહેવાય. આ પુરાતત્વ ખાતા દ્વારા અમને પુરાતત્વ ખાતાની અહીં ઓફિસ આવેલી છે, જેના દ્વારા આ જગ્યાનું સંચાલન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે પ્રાચીન કોતરણી એ વખતની આપણી પ્રતિકૃતિ આ પ્રકારની આપણી ઐતિહાસિક જે કોતરણીનું કામ હતું એ ખૂબ જ પ્રખ્યાત હતું. ઘણા બધા લોકો આ સ્થળની મુલાકાત માટે આવતા હોય છે. અહીં વિશાળ મેદાન કે જેનું વાતાવરણ બહુ જ આહલાદક છે. સાહેબ, સર્વિસ.